હરીયાણા રાજ્ય ખાતેથી રેલવે ટ્રેન મારફતે વિદેશી દારૂની હેરાફેરી કરતા ઇસમને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા સુરત યુનિટ જીઆરપી ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર મહાનિરીક્ષક પરીક્ષિતા રાઠોડ, અમદાવાદ તથા પોલીસ અધિક્ષક સરોજકુમારી, વડોદરા નાઓએ રાજ્ય બહારથી આવતી રેલવે ટ્રેનોમાં વિદેશી દારૂની હેરાફેરી થવાની શક્યતા રહી હોય, જે અનુસંધાને રાજ્ય બહારથી આવતી રેલવે ટ્રેનોમાં વધુમાં વધુ ટ્રેન પેટ્રોલિંગ વોચ રાખી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું ખાસ સૂચનાઓ આપવામાં આવી, જેને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર ટીવી પટેલ, એલસીબી વડોદરાનાઓની સૂચના અને IC police sub inspector MB વાઘ, એલસીબી સુરતના માર્ગદર્શન મુજબ 4/6/2024ના રોજ પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશકુમાર માલજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયકુમાર શાહરભાઈ, એલસીબી સુરત તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ રમેશભાઈ, સુરત પોલીસ સ્ટેશનનું સાથે સુરત રેલવે સ્ટેશન ખાતે વોચ પેટ્રોલિંગ પર હાજર હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશકુમાર માલજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયકુમાર શાહરભાઈની સંયુક્ત બાતમીને આધારે સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2 ઉપર ટ્રેન નંબર 22660 કોચુવલી સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનના વચ્ચેના કોચમાંથી ઉતરતી વખતે આરોપી સિદ્ધાર્થ અનિલ, જાતે ધારા, ઉંમર 27, ધંધો નોકરી, રહેવાસી મકાન નંબર 44, પહેલા માળે, એકતા લેન, સેક્ટર 5, વૈશાલી, ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશવાળા પાસેથી અલગ અલગ કલરની ટ્રોલી બેગ કિંમત રૂપિયા 2000, કુલ નંગ 24 અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચની બોટલો કિંમત 48,000 તથા અંગ ઝડતીમાંથી નંગ એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 20,000 મળી કુલ 70,000નો મુદ્દામાલ સાથે મળી આવતા પંચનામા વિગતે કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના રજિસ્ટર 2024 પ્રોહી એક્ટ કલમ 65 એ મુજબનો ગુનો રજિસ્ટર કરાવી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.